પછી બનાવજો.
સર, સાતમ આઠમ તહેવારને લઈને વાહન ચોરીના ગુના.
રાજકોટ શહેરમાં વાહન ચોરી, અન્ય બીજી મોબાઈલ ચોરી તેમજ અન્ય ઘરફોડ, અન્ય ગુનાઓ બનતા હોય, જે ગુનાઓ ડિટેક્ટ કરવા માટે રાજકોટ શહેર પોલીસ કમિશનર શ્રી બ્રિજેશ કુમાર ઝા સાહેબ, એડિશનલ પોલીસ કમિશનર શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ, ઝોન ટુ ડીસીપી શ્રી જગદીશ બાંગરવા સાહેબ તેમજ નીચેના પોલીસ સ્ટેશનના તમામ પીઆઈશ્રીઓને સૂચના આપેલ કે કોઈ પણ ગુના ડિટેક્ટ ન રહે તે ખાસ જોવું. જે બાબતે એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આજથી પચીસ એક દિવસ પહેલા પેલેસ રોડ ઉપર એક એક્ટિવા ચોરીનો બનાવ બનેલ, જે ગુનો દાખલ થયેલ. જે બાબતે મેં સર્વેલન્સ સ્ક્વોડના માણસોને બાતમી મળેલ કે એક વ્યક્તિએ મહિલા અંડરબ્રિજ પાસે એક્ટિવા ચોરી કરેલો છે, જે લઈને નીકળવાનો છે. જે બાબતે વોચ રાખી અને તેને પૂછપરછ કરતા તેને કોઈ આધાર પુરાવો આપેલા નહીં અને જે બાબતે તેને પોલીસ સ્ટેશન લાવી પૂછપરછ કરતા તેણે અગાઉ ઘણા બધા ગુનાઓમાં ચોરીમાં પકડાયેલ છે, જે જેનું નામ છે નવઘણ ઉર્ફે નગો રામજીભાઈ સાડમિયા, સાલક સાલખડા ગામનો છે, ચોટીલા તાલુકાનો, જેના વિરુદ્ધ અઢાર ગુનાઓ છે ચોરીના તેમજ અન્ય મારામારીના ગુનાઓ. જે હાલમાં આઠ મોટરસાયકલ કબજે કરવામાં આવેલ છે, જેમાં એ ડિવિઝનના બે બે ગુનાઓ છે ડિટેક્ટ થાય છે, માલવીયાનગર પોલીસ સ્ટેશનનો એક ગુનો, થોરડા પોલીસ સ્ટેશનનો એક ગુનો અને બી ડિવિઝન પોલીસ સ્ટેશનનો એક ગુનો, તેમજ અન્ય એક ગેરેજવાળો ઈસમ અને અન્ય એક એને મદદગારી કરતો ચોરી, એનું નામ અશોક ઉર્ફે બા ભીખાભાઈ જખાણિયા, નાકરાવાડી, કુવાડવા રોડ, રાજકોટનો રહેવાસી છે. જે ગેરેજવાળો છે એનું નામ વિજય સુમાભાઈ વાઘેલા, જે દૂધસાગર રોડ ઉપર એનું ગેરેજ આવેલું છે. તેના આધારથી સ્પેર પાર્ટ તેમજ અન્ય વસ્તુઓ પણ મળેલ અને આ નવઘણ ઉર્ફે નગો બાઇક ચોરી કરી તેના અલગ અલગ સ્પેર પાર્ટ વેચી અને અન્ય ગેરેજોમાં પણ વેચતો, જે શિવનગર ગ્રીનલેન્ડ ચોકડી પાસે આવેલ ભંગારિયાઓ છે, બે ભંગારિયા, ત્યાં પણ અમુક સ્પેર પાર્ટ વેચી આવે, જે સ્પેર પાર્ટનો બધો કબજે કરી અને હાલમાં તપાસ ચાલુ છે.